જો નાગ દાદા, નાગ દાદા પણ અડવું તો અડી લે.
આગળ ચાલી અને નવા કાયદાઓ બનાવ્યા અને સુશાસનનું એક નવો આયામ સ્થાપિત કર્યો એવા સર ભગવંતસિંહજી એટલે કે આપણા સૌના ભગા બાપુ, જ્યારે એમની મૂર્તિનું અનાવરણ થવા જઈ રહ્યું છે ત્યારે ગોંડલના નગરજનોને આમંત્રણ આપવાની જરૂર ના હોય, કારણ કે આ કાર્યક્રમ એ કોઈ એક ચોક્કસ જ્ઞાતિનો નથી, પરંતુ સમસ્ત નગરજનોનો છે. અને આ નગરના અઢારેય વર્ણના લોકો, જુદા જુદા સંસ્થા, મંડળો અને જ્ઞાતિના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, હોદ્દેદારો આપણા આમંત્રણને માન આપી તમામ આજે ઉપસ્થિત છો. ફરી એકવાર નગરપાલિકા ગોંડલ અને હવામહેલ રાજવી પરિવાર વતી આપ સર્વેને હું આવકારું છું, અભિવાદન કરું છું. રવિદર્શનજી તથા રાજેન્દ્રસિંહજી જાડેજા, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી વ્યાસ સાહેબ, આપ સર્વેને વિનંતી કે આપ આ શુભ ક્ષણના સાક્ષી થવા માટે આપ સૌ પધારો. ગોંડલના આંગણે એક સુંદર મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. સર ભગવતસિંહજીનું શમણું સાકાર થવા જઈ રહ્યું છે, ત્યારે આ શુભ ક્ષણના આપ સૌ સાક્ષી બન્યા છો. સંપન્ન થયું. આ કાર્યક્રમમાં જે લોકોનો ખરેખર તન મન ધનથી સાથ સહકાર મળ્યો છે, આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવા પહેલા આપના ઘરનું મંદિર એ જ આપનું કાર્યક્ષેત્ર હતું, હવે સમગ્ર ગોંડલ એ આપનું કાર્યક્ષેત્ર બન્યું છે.
સભ્યોને પ્રજા પ્રત્યે શું લાગણી હોય એ કદાચ અત્યારે આપણને ખ્યાલ આવશે.
કે હમણાં જ જ્યોતિર્મયસિંહજી સાહેબે વાત કરી થોડી વાર પહેલાં ફોનથી કે રાજકોટમાં જે અઘટિત ઘટના બની છે અને એમાં આપણા ગોંડલના બે મૃતકો છે, બે દીકરાઓ, અને ખાસ કરીને જે કંઈ આ ઘટના બની છે તો એ મૃતકોને આપણે આ કાર્યક્રમ કરતાં પહેલાં 2 મિનિટનું આપણે સૌ મૌન પાડીએ અને એમને શ્રદ્ધાંજલિ આપીએ તેવી બાપાની ખાસ વિનંતી છે. તો આપણે સૌ 2 મિનિટ પહેલાં મૌન પાડી પછી આપણા કાર્યક્રમને વગેરે આગળ ધપાવીએ. વત્સલ મહારાજા નેક નામદાર ભગવતસિંહજી સાહેબનું જ્યારે મૂર્તિનું અનાવરણ હોય એવા દિવ્ય પ્રસંગની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા નામદાર કુમાર સાહેબ ભૂપેન્દ્રસિંહજી સાહેબ ઓફ હવામહેલ ગોંડલ, એવા જ આપણા રાણી સાહેબા ગૌરી રાજ્ય લક્ષ્મી દેવી ઓફ ગોંડલ હવામહેલ, એવી જ રીતે આપણા લાડીલા કુમાર સાહેબ જ્યોતિર્મયસિંહજી સાહેબ ઓફ હવામહેલ ગોંડલ, આપણી વચ્ચે ઉપસ્થિત ગોંડલના સન્માનની ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા, આ ગોંડલના પ્રથમ નાગરિક એવા મનીષભાઈ ચનિયારા, આપણા સૌનું ગૌરવ છે એવા ડૉક્ટર નિરંજનભાઈ રાજ્યગુરુ, એવા જ આપણા ભુવનેશ્વરી પીઠના ડૉક્ટર રવિદર્શનજી, જયદેવભાઈ અને મંચ ઉપરના સૌ મહાનુભાવો, સૌ આગેવાનો, ખાસ કરીને અલગ અલગ સમાજના બધા પ્રમુખ સાહેબો, મહિલા મંડળના પ્રમુખ સાહેબો અને આપ સૌ ઉપસ્થિત સૌ ગોંડલના નગરજનો, આપ સૌને વંદન. જ્યારે આજનો દિવ્ય પ્રસંગ છે, આવા પ્રસંગની અંદર જ્યારે સંભારણા કરવાનો હોય, યાદ કરવાનું હોય, ત્યારે આ મૂર્તિ જે માનો કે બાપુની છે એનો થોડો ઇતિહાસ હું આપને કહું કે આ કપૂરિયાના ચોકની અંદર 1995ની સાલમાં સ્વર્ગસ્થ મહાવીરસિંહ જાડેજા એટલે મારા કાકા, એવા જ અમારા આ વિસ્તારના આગેવાન જીવાભાઈ ગોવાણી, આ વિસ્તારના આગેવાન બળદેવસિંહ ઝાલા, આ જ વિસ્તારના આગેવાન ધર્મેન્દ્રસિંહ, સૌ કોઈ આ વિસ્તારના આગેવાનોએ જે તે સમયે એક નિર્ણય લીધો કે આપણા કપૂરિયા ચોકની અંદર એક મહારાજા ભગવતસિંહજીની પ્રતિમા આપણે કરીએ અને એનાથી આપણા વિસ્તારના લોકોને સૌને આપણા ગોંડલના મહારાજા સાહેબના દર્શન થાય અને લોકોને એનો આનંદ થાય. એના માટે સૌ પ્રથમ જ્યારે આજના મહારાજા સાહેબ હિમાંશુસિંહજી અને એ સમયના યુવરાજ સાહેબ એમને વિનંતી કરેલી કે અમારે એક મૂર્તિ જોઈ છે અને આ બાપુની જો પ્રતિમા અમને મળે તો અમે સારી રીતે સાચવશું, અમે એની કેર કરશું અને અમે એને કપૂરિયાના ચોકમાં એનું અનાવરણ કરીએ. એ સમયમાં રાજવી પરિવારે હા પાડી અને આ જે પહેલાંની જે પ્રતિમા હતી એ પ્રતિમા મહારાજા ભગવતસિંહજીના સુપુત્રી એટલે કે બા કુંવરબા સાહેબે જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસથી જે મૂર્તિઓ બનાવતા એ એમનો પોતાનો શોખ હતો અને એ શોખને એને જે અલગ અલગ મૂર્તિઓમાં એમાં કંડાર્યો હતો, એમની કલાને, એની જે કાંઈ આર્ટ હતું એને, અને એ મૂર્તિ આપણને કપૂરિયાના ચોકમાં 1995માં આવેલી.
95માં આવ્યા બાદ એનું બહુ ભવ્ય એ સમયની અંદર કાર્યક્રમ થયેલો આ જ ચોકમાં, આ જ વિસ્તારમાં, આ જ સ્થળ ઉપર. અને એ ભવ્ય કાર્યક્રમ પછી મહારાજા ભગવતસિંહજી મૂર્તિને સમય સંજોગોને અનુસાર અને પ્લાસ્ટર ઓફ પેરિસ હોય એટલે સ્વાભાવિક વરસાદી પાણી આ તે લાગતા એ મૂર્તિ ખંડિત થઈ. જ્યારે મૂર્તિ ખંડિત થઈ ત્યારે સ્વાભાવિક રીતે જ્યારે બાપુની જન્મજયંતિ હોય ત્યારે રાજકુમાર જ્યોતિર્મયસિંહજી હંમેશા કપૂરિયાના ચોકમાં આવી અને પુષ્પાંજલિ અર્પણ કરતા હોય સૌ બધાને સાથે લઈને. એ સમયની અંદર અમે બાપુને વિનંતી કરેલી કે આ જ્યોતિર્મય બાબા, અમારી એક આ મૂર્તિ થોડી ખંડિત થઈ છે, તો અમે નગરપાલિકા તરફથી અમે વિચારી છીએ કરવાનું. એ જ ક્ષણે એ જ સ્થિતિમાં એમને કીધું કે મૂર્તિ પણ હું આપીશ અને નીચેનું જે પોડિયમ જે ઊભું કરવાનું છે એ પણ હું આપીશ, પરંતુ અમારો નગરપાલિકાની પણ એવી હતી, કપૂરિયા ચોકના અમારા બધા આગેવાનોની પણ એવી વિનંતી હતી કે પ્રતિમા તો આપણે લઈશું, કારણ કે પ્રતિમા આપણે આપણી જવાબદારીએ લઈ હતા અને એ ખંડિત થઈ છે એટલે એમાં આપણે જરાય બાપા પાસેથી નહીં લઈ, એટલે આ પ્રતિમા ગોંડલ નગરપાલિકાએ આપી અને નીચેનું જે આખું એમનું જે સર્કલ બનવાનું છે એ સર્કલ આપ સૌ જાણો છો કે જ્યોતિર્મયસિંહજી એમના ડોનર બન્યા અને એટલા માટે જ આજે આપણા કાર્યક્રમ યોજ્યો છે. મિત્રો, જ્યારે ભગવતસિંહજીની વાત હોય ત્યારે તાજેતરના દાખલાથી હું વાતની શરૂઆત કરું કે મહારાજા ભગવતસિંહ વિશે આપણા ઘણા લેખકો એવું કીધું છે. સીતારામ બાપુ લોહલંગરી ધામના પૂજ્ય બાપુ પધાર્યા છે, એમનું શબ્દોથી આપણે સ્વાગત કરીએ છીએ. તાજેતરમાં જ એમને પણ મોરારી બાપુની રામકથાનું આપણને સૌને એમના હિસાબે લાભ મળ્યો હતો. બાપુ, આપનું ખૂબ સ્વાગત છે. પણ જ્યારે આપણે મહારાજા ભગવતસિંહજીની વાત કરતા હોય ત્યારે નિરંજનભાઈ રાજ્યગુરુ જેવા વ્યક્તિઓએ તો એવું કીધું છે કે જેવી રીતે ભાગવત કથા હોય અને એના 7 દિવસ નીકળી જાય, એવી જ રીતે જ્યારે ભગવતસિંહજીની જો વાત કરીએ તો 7 દિવસની કથા પણ કદાચ ટૂંકી પડે એટલું કાર્ય ભગવતસિંહજી આપણા ગોંડલની જનતા માટે કર્યું છે. મિત્રો, એક કિસ્સો એવો કહું કે જ્યાં કદાચ કોઈ બુકની અંદર આપને વાંચવામાં નહીં હોય, ક્યાંય આપને કોઈને ખ્યાલ પણ નહીં હોય, પણ હમણાં જ આપણા RD Mehta સાહેબ આપણા જીઈબીના જે સમયના ચીફ એન્જિનિયર હતા, એની સાથે મારે વાત થઈ કે એ સમયની અંદર અત્યારે જે આગની ઘટના બની એ સમયમાં આગની ઘટના ન બને એના માટે થઈ અને હાઇડ્રન્ટ ફાયર લાઇન હતી. ગોંડલની અંદર હાઇડ્રન્ટ ફાયર લાઇન એ સમયની હતી અને મને કદાચ આ વાતનો બહુ ઓછો વિશ્વાસ આવ્યો, કદાચ પાણીની લાઈન છે, પણ હું અને નગરપાલિકાના મારા પ્રમુખને મારી ટીમ જ્યારે અમે નીકળી ત્યારે પૃથ્વીભાઈના માર્ગદર્શન હેઠળ જોયું કે આ દરેક જગ્યાએ જ્યાં જ્યાં પબ્લિક પ્રોપર્ટી હતી, જ્યાં જ્યાં જગ્યાએ મિલકત ભગવતસિંહજીની હતી, એ બધી જગ્યાએ હાઇડ્રન્ટ એક લાઈન હતી. કદાચ કોઈ જગ્યાએ આગનો બનાવ બને તો તરત જ એનાથી પાણી 24 કલાક માટે અવિરત પ્રવાહ ચાલુ હોય અને લોકોની જાનહાનિ ન થાય, આવી દીર્ઘદ્રષ્ટિ જેને કહેવાય એ મહારાજા ભગવતસિંહજીની હતી.
મહારાજા ભગવતસિંહજી વિશે ત્રણ પુસ્તકો લખાણા છે. પહેલું પુસ્તક જ્યારે લખાણું છે એ છે the modern maker of Maharaja Bhagwatsinhji, Nihal સિંઘે લખેલું. બીજું જે પુસ્તક આવ્યું એ સચ્ચિદાનંદજીએ લખેલું ગોંડલ બાપુ. અને ત્રીજું જે પુસ્તક જો કોઈ અત્યારે આપણે વાંચી અને મહારાજા ભગવતસિંહજી શું છે એ જો કોઈને જાણવાની આપણી ઈચ્છા અને મહેચ્છા હોય તો રાજેન્દ્ર દવે લખેલું ભગવત ગુણ ભંડાર પુસ્તક ગોંડલના નગરજનોએ એક વખત હંમેશા વાંચવું જોઈએ. તમારી છાતી ગજગજ ફૂલશે એ પુસ્તક વાંચ્યા પછી. આવું જ્યારે ભગવતસિંહજીનું જીવન ચરિત્ર હોય અને આજનો આવો સુંદર કાર્યક્રમ હોય ત્યારે થોડું મારે વધારે વાત નહીં પણ થોડી વાત જ્યોતિર્મયસિંહજીની કરવી છે. જ્યોતિર્મયસિંહજીની વાત એટલે કરવી છે કે આજે ઘણા બધા રાજવીઓ છે. આજે રાજવીઓ રાજાશાહી નથી એટલે પોતપોતાના કાર્યમાં હોય સ્વાભાવિક છે, પરંતુ જ્યોતિર્મયસિંહજી જ્યારથી પોતે ફોરેનથી કદાચ અહીંયા ગુજરાતમાં ગોંડલમાં આવ્યા અને હું એમને બહુ નજીકથી ઓળખું છું, સાથે રહેવાનો મોકો મળ્યો છે. જ્યારે ગોંડલના પ્રજાને નાની એવી પીડા હોય ત્યારે હું માનું છું કે એ પીડા પોતે પોતાના હૃદયમાં લીધી છે અને એ સંસ્કાર પણ એમના માતાના છે, એટલે એમના માતાને પણ નતમસ્તકે વંદન કરીએ. મને પાકી ખબર છે કે એક વખત ગિરધરભાઈ રૈયાણી જે આપણા ઉદ્યોગપતિ છે અને એને નક્કી કર્યું કે ભાઈ હું ગરીબ લોકોને, સ્લમ વિસ્તારના લોકોને હું 3 ઝૂંપડા બનાવી દેવા માગું છું, મકાન બનાવી દેવા માગું છું જેને ઝૂંપડા છે એને. ત્યારે જ્યોતિર્મયસિંહજીને મને વાત કરી કે 1.5 કલાકનો કાર્યક્રમ છે, બપોરનો કાર્યક્રમ છે, આપણે કેવી રીતે રાજભા આમંત્રણ દેવું? મને થોડી હચરાટ હતી કે મારે કેવી રીતે કહેવું, પણ જ્યારે જ્યોતિર્મય બાબાને જઈને મેં વિનંતી કરી કે બાબા આવી રીતનો કાર્યક્રમ છે ને આપને પધારવું જોઈશે, ત્યારે એને કીધું કે ગોંડલના લોકો ઝૂંપડપટ્ટીમાંથી જો સારા ઘરમાં આવતા હોય તો 1.5 કલાક નહીં 3 કલાક બેસવા માટે પણ હું તૈયાર છું. અને એમાં પણ બીજી વાત એવી હતી કે જેના ઝૂંપડાના મકાન પાકા બનતા હતા એ ભાઈને, એ બેનને પૂછવા ગયા કે ભાઈ, એટલે સોરી, ભાઈને પૂછવા ગયા કે ભાઈ તમારા મકાન અમે 3 બનાવી દઈએ છીએ. ત્યારે એને એવી ખાનદાની કરી કે મારું મકાન, એનું નામ છે ધીરુભાઈ દેવી પૂજક, એને એવી ખાનદાની બતાવી સમયની અંદર કે મારું ઘર તો હજી 2 ચોમાસા કાઢી નાખે એવું છે, પણ થોડીક દૂર જઈશું ને તો એક બેન છે ને એ ખાલી માત્ર સાડીઓથી નાખી અને પોતાનું ઝૂંપડું બાંધીને બેઠી છે, ચોમાસામાં બહુ મુસીબતમાં આવે છે, તો આપ એનું કામ કરો કે પહેલાં એનું ઘર બાંધો પછી અમારું બધાનું કરજો. આ પ્રજાજનો પણ ભગવતસિંહજીના હોય એને આવી આવે હોય, બાકી તો અત્યારે સમય છે લાવ લાવનો, પણ જ્યારે પ્રજાજનો અને રાજા
એવો તેવો પુરસ્કાર નથી. ગુજરાત સરકારશ્રી દ્વારા જ્યારે એમને પદ્મશ્રીથી સન્માનવામાં આવ્યા છે ત્યારે આ વિરલ વ્યક્તિત્વને સાંભળવાનો એક આપણે લહાવો લઈએ.
ધન્ય ધરા ગૌમંડળ, જે રાજ્યના પાયામાં સજયમ ચ સત્યમ એવું સૂત્ર હોય એવા શિક્ષણ, કલા, સાહિત્ય અને સેવાનું સંસ્કાર ધામ એટલે આપણું ગોમંડળ. આજે ગોંડલને આંગણે કપૂરિયા ચોકમાં આ ઉત્સવ ઘડી ત્યારે મારી સામે મંચ ઉપર બિરાજમાન પરમ આદરણીય હવા મહેલ રાજ પરિવારના વડીલ આદરણીય ઉપેન્દ્રસિંહજી બાપુ, વંદનીય રાણી સાહેબા, પરમ આદરણીય કુમાર સાહેબ, સમગ્ર રાજ જન્મ પામ્યા છે. વિવિધ ક્ષેત્રોમાં અપ્રતિમ એવી સિદ્ધિઓ મેળવી હોય એવી અનેક વિભૂતિઓ. રાજવી પરિવાર તો હોય જ, સ્વાભાવિક છે. માં આશાપુરાનું આશીર્વાદ લઈ અને
મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા, જેનો અર્થ થાય છે કે મનુષ્ય કેવલ જીવનમાં પ્રયત્ન કરી શકે છે, પરંતુ ઈશ્વર કૃપા વગર કશું શક્ય નથી, એવી ભાવના હૃદયમાં રાખી હું મારા વક્તવ્યની શરૂઆત કરું છું. શ્રી કપૂરિયા ચોક ખાતે ગોંડલના પ્રજાવત્સલ દીર્ઘદ્રષ્ટ મહારાજા મોટા દાદા બાપુ સર ભગવતસિંહજી બાપુની પ્રતિમા સ્થાનનું નવીનીકરણનું કાર્ય હવામહેલ રાજવી પરિવાર તથા શ્રી ગોંડલ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આયોજિત આજના આ કાર્યક્રમમાં હું પ્રથમ અને વિશેષ રૂપે એક એવા વ્યક્તિનું નામ લેવા ઈચ્છું છું જેઓએ આજથી વર્ષો પહેલાં આ જ સ્થાન પર ભગવતસિંહજી બાપુની પ્રતિમાને પ્રસ્થાપિત કર્યું હતું અને આ સ્થાનની ગરિમામાં વૃદ્ધિ કરી હતી, એવા શ્રી બળદેવસિંહ ઝાલા તથા કપૂરિયા ચોકના કપૂરિયા ગ્રુપના દરેક સભ્યોનું હું મંચ પરથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત. લોકકથા મુજબ ગૌમંડળ ઉપરથી ગોંડલનું નામાનિધાન થયું હોવું એવી માન્યતા પ્રવર્તે છે. પુસ્તક અને પ્રજ્વલિત દીપ દ્વારા જ્ઞાન અને સાક્ષરતાના અજવાળા ફેલાયા હોવાનું દર્શાવે છે. મોરના ચિત્ર દ્વારા પશુ, પંખી અને ઝાડને અભયના સામ્રાજ્ય પ્રવર્તતા હો પર પ્રેમ, સુમેળ અને ભાઈચારા ભર્યા વાતાવરણમાં રહે છે તે સૂચવે છે. તુલા દ્વારા ન્યાય અને નીતિની સમાનતા સૂચવાય છે. અક્ષત કળશ એ ધન, ધાન્ય અને ખેડૂતની સમૃદ્ધિનો પ્રતીક છે. કમળ એ યશ, કીર્તિ અને જાજરમાનનું પ્રતીક છે. ભગવતસિંહજી બાપુના રાજ્યકાળમાં તેઓ શ્રીની દીર્ઘ વિકાસની દ્રષ્ટિથી ગોંડલ સંસ્થાનનું સર્વાંગી પ્રગતિ શક્ય બની શક્યું હતું. એવા ભગવતસિંહજી બાપુને હું આજ રોજ મંચ પરથી કોટી કોટી વંદન અને નમન કરું છું. તૃતીય તખ્તી. તૃતીય તખ્તીમાં અંગ્રેજી વર્ણન દર્શાવવામાં આવ્યું છે. The insignia of Gondal State, encircled by the rays of glory, represents the state's remarkable progress. The cow embodies the preservation of agricultural wealth. The book and the lamp emphasize the importance of education, the traditional guardian snake deity of Gondal, and is also the source of the state's name. The warm hand clasp depicts amity and harmony. The tula or the traditional weighing scale reflects impartial justice. The
હું વિનંતી કરીશ ઉદ્યોગ ભારતીના કવિન પટેલને કે તેઓ શ્રી પધારે અને સૂતરની આંટીથી પૂજ્ય ભૂપેન્દ્રસિંહજી, શિવરાજસિંહજી જાડેજા અને જ્યોતિર્મયસિંહજી ભૂપેન્દ્રસિંહજી જાડેજાને સૂતરની આંટી પહેરાવી તેમનું સન્માન કરશે, સ્વાગત કરશે. આપણે તાળીઓથી આ ક્ષણને વધાવીશું. આભાર. હું વિનંતી કરીશ ગોંડલ નગરપાલિકાના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ. પબ્લિક ઘણી છે પરંતુ તાળીઓ ઓછી પડે છે. તાળી એ આપણો રિવાજ છે, સાંભળજો, તાળી એ આપણો અને પુષ્પગુચ્છ અર્પણ કરશે શ્રી પૃથ્વીસિંહ જાડેજા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તેઓ પણ ગઈકાલે મોડી રાત સુધી અહીંયા ઊભા હતા. અંતરની લાગણી રહેલી છે. ગોંડલમાં સાહિત્યની પ્રવૃત્તિ અને વન પર્યાવરણની પ્રવૃત્તિને ધબકતી રાખવા માટે આ બંને પ્રબુદ્ધ નાગરિકોનો ખૂબ સિંહ ફાળો છે, એમને પણ બિરદાવીએ. એવા જ રાજપૂત સમાજના હોદ્દેદારો તથા તમામ કારોબારી સદસ્ય શ્રી, રાજપૂત યુવક મંડળના હોદ્દેદાર તેના ઉપસ્થિત છે. તેઓ શ્રી રાણી સાહેબનું સન્માન કરી રહ્યા છે. એકવાર તાળીઓથી આ બંને બાશ્રીઓને બધાને વધાવીએ આપણે. આપ સર્વેનો ખૂબ ખૂબ ને વિનંતી કે આપ આપનું સ્થાન જાળવી રાખશો.
ખૂબ સુંદર અવસરના આપણે સૌ સાક્ષી બન્યા છીએ. આ સોનેરી ક્ષણ કે સર ભગવતસિંહજીની મૂર્તિનું અનાવરણ થઈ રહ્યું છે. તેમના જ પ્રપૌત્ર ના વરદ હસ્તે માનનીય રાજકુમાર સાહેબ ભૂપેન્દ્રસિંહજી શિવરાજસિંહજી જાડેજા તથા તેમના ધર્મપત્ની અખંડ સૌભાગ્યવતી રાણી સાહેબ ગૌરી વારંવાર પધારો તેવો શુભ સંદેશો આપશે. રાજવી પરિવારના સર ભગવતસિંહજીની સુંદર પ્રતિમા છે. પોતાના અદ્યતન ગોંડલને નિહાળી એમનો આત્મા પણ પુલકિત થતો હશે. પૂરી આન બાન શાન સાથે સર ભગવતસિંહજીને આપણે તાળીઓથી વધાવીએ, એમના કરેલા સત્કાર્યોને યાદ કરીએ. તમામ ઉપસ્થિતોને નમ્ર વિનંતી, તમામ ઉપસ્થિતોને નમ્ર વિનંતી કે મંચની તરફ પોતાનો મોઢું કરશે, જેથી કરીને આ ફૂલોનો વરસાદ એ અમારી લાગણીનો વરસાદ છે, અમારી પ્રજાનો રાજાએ કરેલા સત્કાર્યનો પ્રતિસાદ છે. આજે 150 વર્ષ બાદ પણ વર્ષનો વનવાસ વેઠી અને અયોધ્યા પરત ફર્યા હતા અને જે આનંદ અયોધ્યાવાસીઓમાં હતો એવો જ આનંદ આજે મૂર્તિ પ્રતિષ્ઠાન અવસરે ગોંડલના નગરજનોના હૃદયમાં છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ રાજાને. હાર અર્પણ કર્યો શ્રી કૃપાલસિંહ જાડેજાએ. ઉપસ્થિત તમામને વિનંતી કે મંચ તરફ આપનું મોઢું કરશો, જેથી પરિવારના કુમાર શ્રી જ્યોતિર્મય સિંહજીના સર ભગવતસિંહજીની સુંદર મજાની પ્રતિમાનું અનાવરણ થયું. આ ચોકનું નામાભિધાન આપણા માનનીય ધારાસભ્ય શ્રીમતી ગીતાબા જયરાજસિંહજી જાડેજા, ચીફ ઓફિસર શ્રી આપ સર્વે ઉપસ્થિત તમામનો સાથ સહકાર સહયોગ સાંપડ્યો. આપે જે શાંતિથી કાર્યક્રમ નિહાળ્યો અને જે લાગણીથી અહીંયા પધાર્યા એ બદલ ગોંડલ નગરપાલિકા અને હવામહેલ રાજવી પરિવાર આભાર માની આજનો કાર્યક્રમ અહીં પૂર્ણ થયેલો જાહેર કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, અસ્તુ.
આપને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આપના લાઇકથી અમને મોટિવેશન મળે છે.